જય હિન્દ મિત્રો. હમણાં સવારમાં એક જગ્યાએથી હું રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તો ત્યાં કને એક દંપતી ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને મેં જ્યારે એને પૂછ્યું કે તમે અહીંયાથી, તમારા પાસે તો સારી એક ગાડી પણ છે, ક્રેટા ગાડી છે અને તમારા પાસે એક ફોર્ચ્યુનર પણ છે, બે ગાડી છે મને ખબર છે તમારી પાસે, તેમ છતાં તમે આમ પગે હાલીને ક્યાં જાઓ છો? ત્યારે એણે કીધું કે અમે એક માતાજીની માનતા માની છે, તો એટલા માટે અમે પગે લાગવા જઈ રહ્યા છીએ. તો મેં એને કીધું માતાજીની માનતા માની છે, પણ મારા મિત્ર હતા એટલે મેં એને પૂછ્યું, મેં તો તમે ખરાબ ન લગાડજો, તો મારે તમને પૂછવું છે કે આ માતાજીની માનતા તમે શેના માટે માની હતી? ત્યારે એણે કીધું કે આજ 10-12 વર્ષ થઈ ગયા અને તેમ છતાં પણ અમારે ઘરે કોઈ છોકરા નથી, એટલે અમે આ માનતા માની છે અને એ માનતા પૂરી કરવા માટે થઈ અને અમે જઈએ છીએ. તો મેં કીધું સરસ, માતાજી જતા આવો અને મા જગદંબા તમારી મન્નત પૂરી કરે એમ. આવી રીતે એ લોકોને જતા જોયા ત્યારે એક વિચાર આવ્યો કે એક બાળક માટે થઈ અને માણસો જેટલા પાળિયા એટલા પીર, જેને કહેવાય ને કહેવત છે, અને જેટલા દેવસ્થાન એ બધા ઉપર શ્રદ્ધા રાખીને એક પુત્ર કે પુત્રીના પ્રાપ્તિ માટે થઈ અને જતન કરે, મહેનત કરે, માનતાઓ માને અને જેટલા ડૉક્ટર, દવાખાના જે પણ કે એ આ ટેકનોલોજીના યુગમાં એક મા બાપ પોતાના પુત્ર માટે કે પોતાની પુત્રી માટે થઈ અને આટલું મહેનત કરે છે. અને એના પછી એ છોકરો જ્યારે જન્મે ત્યારે એના છેક જન્મથી કરી અને કેટ કેટલી એ અરમાનો, સપના બધું ત્યારે એ લોકો એક જેવી રીતના નોટ બનાવે એ રીતના નોટની અંદર એ લોકો આલેખી લેતા હોય છે પોતાના મન અને મસ્તિષ્કની અંદર. એના ભણવાથી કરીને, એના કપડાથી કરીને, એના લગ્ન સગાઈ અને એના પછી દીકરી કે દીકરો હોય તો એને કયો ધંધો કરી દેવો કે કેવો એને બંગલો બનાવી દેવો, કાં દીકરીના લગ્ન સમયે દીકરીને કન્યાદાનમાં બીજું શું દઈ શકાય, એક સારી ગાડી દઈ શકાય કે સારી જમીન દઈ શકાય કે એનાથી ઘરેણાં દઈ શકાય કે શું શું દઈ શકતા, એની બધી તૈયારીઓ એ લોકો એમાં લાગી જતા હોય છે મા બાપ. અને જ્યારે આટલી મહેનતો બાળકો માટે કરતા હોય જે મા બાપ, અને એના એક એક ખુશી માટે, એની એક એક અરમાન પૂરા કરવા માટે થઈ અને મા બાપ તનતોડ મહેનત કરતા હોય છે. એક ગરીબ દંપતી હોય તો પણ એ પોતાના બાળક માટે થઈને આટલી મહેનત કરે, એક તવંગર હોય તો એ પણ પોતાની આખી જિંદગી ઝોંકી નાખે અને એક મા બાપ એન્જિનની જેમ આખી જિંદગી કમાઈ અને પોતાના બાળકો માટે થઈ અને એ આટલી બધી મહેનત કરતા હોય છે, ત્યારે શું એ બાળકોની ફરજ નથી બનતી કે મા બાપ માટે થઈને કાંઈક કરવાની? શું એ બાળકોની એ જે ઈચ્છા એવી ન થવી જોઈએ કે મારા મા બાપે મને આટલે સુધી કર્યું છે તો હું પણ મારા મા બાપે જે મારા માટે સપના સેવ્યા હતા એ પૂરા કરું. એ દીકરી હોય કે દીકરો હોય, એને પણ વિચારવું જોઈએ ખરેખર. જ્યારે એને ભણવા માટે મૂકે તો એણે મા બાપે જે ખર્ચા કર્યા હોય લાખો રૂપિયાના, મા બાપ જો રૂપિયાવાળા હોય તો હર વખતે વિચાર કરે મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે, મારો છોકરો આટલી બધી સારી બોર્ડિંગમાં જાય અને એના પછી એને હું આ બાઇક લઈ દઉં, ગાડી લઈ દઉં. જે છોકરાઓ માંગે એ છોકરાઓની બધી ઈચ્છાઓ મા બાપ પૂરી કરે છે. પણ ખરેખર છોકરાઓ પોતાની જે આ મા બાપની ઉમ્મીદ ઉપર ખરા ઉતરે છે ખરા? છોકરાઓને પણ મા બાપ માટે થઈ અને સન્માન હોવું જોઈએ. મા બાપ માટે થઈ અને એણે જેટલા અરમાન, જેટલી ઈચ્છાઓ રાખી હોય એ છોકરાઓને પણ પૂરી કરવી જોઈએ. અને જ્યારે ભણવા મૂકે ત્યારે એને ભણવું જોઈએ અને જેટલી ખાનદાની એના મા બાપોએ રાખી હોય એટલી ને એટલી ખાનદાનીનો વારસો એના બાળકોએ જાળવવો જોઈએ. હું જોઈ રહ્યો છું કેટલીક જગ્યાએ શું દીકરીઓ પોતાના મા બાપની જે ખાનદાની છે એના ઉપર ખરી ઉતરે છે ખરી? કેટલાક દીકરાઓ શું એના મા બાપની ખાનદાની છે એ રીતે ખરા ઉતરે છે ખરા? હા, આજ હું કેટલી જગ્યાઓના મહંતોના નામ લઉં, કેટલા બ્રાહ્મણોના કુળના નામ લઉં, કેટલા આયરો, ચારણો, આજે રજપૂતો અને કેટલી ભારતની સંસ્કૃતિ આવી મહાન વિરાસત ભારતની છે અને ભારતની અંદર આવી અનેક જાતિઓ પોતાના ગૌરવને લીધે પોતાનું એક આગવું સ્થાન ધરાવે છે. તો આ જે સંસ્કૃતિની ધરોહર છે, આ સંસ્કૃતિની એક અનામત છે, આ સંસ્કૃતિની એક અલગ પહેચાન છે. તો આ સંસ્કૃતિના નાતે એના બાળકોને પણ આ ધરોહર જે સંસ્કૃતિની છે, જે વર્ષોથી જે એ લોકોએ સાચવી રાખેલી ઇજ્જત છે, એને આ નગરના ચોકમાં બરકરાર રાખવાની જે ફરજ છે એ એના બાળકોની છે. તો બાળકો પોતાની જે આ ફરજ છે એનું એક શાંતિથી સારી રીતે અને પોતાના કર્તવ્યનું પરિવહન કરે, એ જ અહીંયાથી સવારનો મારો મેસેજ હશે. તો બાળકોના કર્તવ્ય માટે થઈ અને મેં આજે મારી યુટ્યુબ ચેનલ દ્વારા એ લોકોને મેં મેસેજ આપ્યો છે. બાકી જેને લેવું હોય તે લે, ન લેવું હોય તો એની મરજી છે. પણ મને જે વિચાર આવ્યો એ વિચાર મેં તમારા સમક્ષ રજૂ કર્યો છે. જય હિન્દ.